કડીના રાજપુર સ્થિત ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં ત્રીજો દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જે સમારોહમાં પાંચ પીએચડી વિદ્યાર્થીઓ સહિત બસો સિત્યાસી વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. તે ઉપરાંત વિવિધ વિદ્યા શાખાના સાત વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ તો સત્યાવીસ વિદ્યાર્થીઓને રિંગ સર્ટિફિકેટ એનાયત કરાયા. સાથે જ આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે એસએસસી ઇસરોના ડોક્ટર નિલેશ દેસાઈ હાજર રહ્યા હતા.
આજે ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં ત્રીજું કન્વોશન કન્વોકેશન આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર ટોટલ બસો ને સત્યાસી વિદ્યાર્થીઓની ડિગ્રી એનાયત થઈ, જેમ જેમાંથી એન્જિનિયરિંગ, ફાર્મ એન્જિનિયરિંગ અને સાયન્સના મેઇનલી પ્રોગ્રામ છે. ફાર્મસીમાં અમારું ફક્ત બીજું વર્ષ ચાલે છે અને પાંચ પીએચડી વિદ્યાર્થીઓને પણ આની અંદર પીએચડી એની ડિગ્રી સન્માનિત કરવામાં આવ્યા છે. ઇન્દ્રશીલ યુનિવર્સિટીનું મૂળ ફંડામેન્ટલ છે life skill life science university તરીકે ડેવલપ કરવાનો અને એટલા માટે લાઈફ સાયન્સ આધારિત તમામ અભ્યાસક્રમ અહીંયા ચલાવવામાં, જેવા કે B S C chemistry, B S C microbiology, B S C M S C microbiology, M S C zoology, M S C chemistry અને સાથે સાથે એની સપોર્ટિવમાં એન્જિનિયરિંગ ખાતે અમે computer science, I T, mechanical, chemical engineering તથા આ વર્ષથી અમે બીએસસી ફોરેન્સિક સાયન્સનો પ્રોગ્રામ પણ ચાલુ કરેલ છે. એ સાથે સાથે post graduate executive diploma program healthcare management as well as environment સાયન્સમાં ચલાવવામાં આવે, જેથી કરીને સમાજને અને સોસાયટીને એનો આપણે સાથે સાથે ફાયદો આપી શકીએ.